માનસિક દિવ્યાંગનો કબ્જો લેવા તમિલનાડુ સંસ્થા ભુજ પહોંચી. તામિલનાડુનો યુવાન લોકનાથમ લાંબા સમયથી ઘર અને પરિવારથી દૂર હતો. ઘર છોડ્યા પછી તે રખડતો ભટકતો બાયડના જય અંબે મનબુદ્ધિ સમાજ સેવાશ્રમ મધ્યે પહોંચ્યો હતો, જ્યાંથી તેને માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે લઈ આવવામાં આવ્યો હતો. ભુજની માનસિક આરોગ્યની હોસ્પિટલમાં તેની સારવાર કરાવતા તે સ્વસ્થ બન્યો હતો. સંસ્થાના સામાજિક કાર્યકર રીતુબેન વર્માએ તામિલનાડુ પોલીસનો સંપર્ક કરી તેનું ઘર પરિવાર શોધી કાઢ્યા, પણ પરિવારજનો સાથેના મતભેદથી પરિવારે તેને સ્વીકારવાની ના પાડી, જેથી ત્યાંના કલેક્ટર એસપીનો સંપર્ક કરી તેના પુનર્વસનની વાત કરી. કલેક્ટર એસપીના માર્ગદર્શનથી તામિલનાડુના ઈરોડ શહેરની પુનર્વસન કરતી સંસ્થા અત્યાર્યમ ટ્રસ્ટનો સંપર્ક કરી તેની સમગ્ર બાબતો જણાવવામાં આવી અને સંસ્થાએ તેના સમાધાન અને પુનર્વસનની તૈયારી બતાવી. અત્યાર્યમ સંસ્થાના સામાજિક કાર્યકરો આર શક્તિ અને કે વિઘ્નેશ તમિલનાડુથી ભુજ આવી પહોંચ્યા હતા અને યુવાન લોકનાથમનો કબજો લીધો હતો. આખરે લોકનાથમ બે વર્ષ પછી પોતાના રાજ્ય અને પોતાની ભાષા બોલતા લોકો અને સંસ્થા સુધી પહોંચ્યો હતો. માનવતાના આ કાર્યમાં પ્રબોધ મુનવર, આનંદ રાયસોની, પંકજ કુરુવા, રસિક જોગી. ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદના ભુજમાં માનવજ્યોતમાં સામાજિક કાર્યકરની ટ્રેનિંગ મેળવી રહેલા છાત્રો, જેમાં ચેતન કુકડિયા, રવિ વનાણી, નીરુભાઈ મેર સહભાગી બન્યા હતા.